આજે ભાદરવા સુદ નોમના દિવસે ફોટો હરખો અલખ ધણી પીર રામદેવ દસો વીસો ને પચીમીઓ જે ઘર પાટ મંડાય એ ઘરને આંગણે આનંદ લીલા લહેર હોય. આજે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામે અલખ ધણી પીર રામદેવજીનો એને રૂડો પાટ મંડાણો છે. ચાર ચાર યુગથી જે પાઠ મંડાતો આવ્યો છે એ પાઠના દર્શન કરવાથી પંડનું પાતક વ્યું જાય છે અને એ પાઠનું અધ્યયન કરવાથી પોતાના દેહની અંદર જેમ પાટલે માથે નામ પડ્યા છે એમ પોતાના દેહની અંદર નામ પડ્યું છે. એ સદગુરુના સહારે એ પાઠને આધારે નામ જાણી અને આ ભવસાગર રૂપી નાવડું પાર ઉતારી શકાય છે. જય હો અલખ ધણી પીર રામદેવજી, તમારી જય હો બાપા, જય હો.